પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ, સુરત વિભાગ, સુરત તથા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ, નવસારી નાઓએ નવસારી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તથા પ્રોહિબિશન જુગાર લિસ્ટેડ બુટલેગરો તથા પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો ઉપર વોચ રાખી માહિતી મેળવી સફળ રેડ કરવા તથા શોધી કાઢવા માટે વી જે જાડેજા, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી, નવસારી નાઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. દરમિયાન તારીખ 10/7/2024ના રોજ મળેલ બાતમી હકીકત આધારે ચીખલી આલીપોર રજવાડી હોટલની સામે નંબર 48 મુંબઈથી અમદાવાદ જતી ટ્રેક ઉપર જિલ્લા નવસારી ખાતે વોચ ગોઠવી આરોપી અનિલ નાગેશ ખરાત, કાશીરામ ચંદ્રકાંત આંગડે, દિનેશ પ્રવીણ દાનાભાઈ પરમાર, દલસુખ વેલાભાઈ મેસરિયા, મુકેશભાઈ ધનાભાઈ દેત્રોજા નાઓને આઈસર ટેમ્પો નંબર MH 7 AG 3557માં 335 કોઠારા બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી ક્રૂલ બોટલો 16,080, જેની કિંમત રૂપિયા 16,08,500નો પ્રોહિબિશન મુદ્દામાલ Eeco car register number GJ 13 CA 3638થી piloting કરી ગેરકાયદેસર વહન કરી લઈ જતા પકડી પાડી પકડાયેલ આરોપીઓ તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં ચીખલી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવેલ છે.